અંકલેશ્વરના પાનોલી પોલીસ ટીમને બાકરોલ બ્રિજથી મહારાજાનગર સંજાલી તરફ એક ઈસમ અને મહિલા બાઇક પર ગાંજો લઈ આવનાર હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે પીઆઈ એસ એમ દેસાઈના માર્ગદર્શન હેઠળ પોલીસની ટીમે માર્ગમાં આવતી કંપની પાસે વોચ ગોઠવી હતી. દરમિયાન બાઇક નજરે પડતા તેને રોકી હતી અને બાઇક સવાર મૂળ યુપીના અને સુરત ખાતે રહેતા સોનુ જયપ્રકાશ મદેશિયા અને સંજાલીની શુભમ પાર્કમાં રહેતી તેની ભાભી રેખાદેવી મહેન્દ્ર મડેસિયાની તલાશી લેતા તેમની પાસેથી વનસ્પતિજન્ય ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે આ અંગે એફએસએલને જાણ કરી તેની ચકાસણી કરતા વનસ્પતિજન્ય ગાંજા જ હોવાની પુષ્ટિ થતાં પોલીસે કુલ એક પોઈન્ટ નવસો એંસી કિલોગ્રામ ગાંજો, ત્રણ મોબાઈલ અને બાઇક મળી કુલ ચોપન હજાર આઠસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી બંને વિરુદ્ધ એનડીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ એસઓજી પોલીસને સુપ્રત કરી હતી. પોલીસની પૂછપરછમાં છૂટક વેચાણ કરવાના ઈરાદે લાવ્યો હોવાની કબૂલાત કરી હતી.